હાલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જશે. અને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી આપ સૌને અને આપ સૌને ઉત્તરાયણની હેપી ઉત્તરાયણ અને સેફ ઉત્તરાયણ. અને આપણે આજે પવન પણ એવો સરસ મજાનો પવન છે, પણ આપણે ઘણા બધા આપણા ખેડ ખેતરમાં પતંગ ચગાવી રહ્યા છે, તો આપણે બધાને વિડીયોમાં લઈએ અને એમનો બધાના પ્રતિસાદ લઈએ કે કેવી છે ઉત્તરાયણ. આજની ઉત્તરાયણમાં પતંગ હવા સારી છે એટલે પતંગ પણ સારી ચગશે. અને અમારા વાડીમાં એવું છે કે બધા બાજુમાં સોસાયટી છે તો વધારે પતંગ આવે તો ખુદની પતંગ છોડી અને એ મૂકીને બીજી પતંગ લૂંટવાના આવી જાય. તો આપણે બધા એવા લૂંટણીયાઓને મળીએ અને બધાને વાતો કરીએ કેવું છે. તો પહેલાં તો આપણે આવશે સંજય. હાલો સંજય, જો જો અમાર સંજય આવી પતંગ પકડી લીધી.
આ પતંગ આપણે જો આજે જોઈ લો,
કેટલી પતંગ પકડી અત્યાર સુધીની?
પચ્ચા પકડી આજ.
આ તો પચાસ પતંગ પકડી લીધી. એમણે તો હારામાં હારી શરૂઆત કરી નાખી છે.
હા, ચાર વાગ્યાનું થઈ ગયા અમે.
અને આપણે એટલે ચાર વાગ્યાનું ઉઠીને આજે પતંગ પકડી રહ્યા છે. એવું બી ઓલો ફુગ્ગો જાય. આજની તો બધાને આ જ ધ્યાન રહેશે, ફુગ્ગો જાય, ફુગ્ગો પકડે અને ઉપર જ પતંગની અંદર રહેશે.
હા, આજ ઉપર નજર રહેશે બધા.
અને હા, બધાને સેફ રીતે ઉત્તરાયણ મનાવવાની છે. પક્ષીઓની થોડીક ધ્યાન રાખજો, થોડા ચણ જઈને નાખી આવજો. અમારે તો અહીંયા ખેતરમાં છે એટલે વાંધો જ નથી, બીજાને આગળ સોસાયટીમાં હોય એટલે એમના પક્ષીઓ માટે થોડુંક ધ્યાન પણ રાખજો અને સેફ રીતે ઉત્તરાયણ કરજો.
હા
હજી હાલો આપણે બીજા બધાની ઇન્ટરવ્યૂ લઈએ, બધાની ચગાવે કેવી પતંગ એ બધાનો પ્રતિસાદ લઈએ, મળીએ પછી. હાલો, લઈ લીધો છે ફિરકો અને લઈ લીધો છે મારિયાની પતંગ અને હવે ચગાવવા જઈ રહ્યા અને બધાનો પ્રતિસાદ લઈએ. જઈ રહ્યા છે પતંગને ફિરકી લઈને. હાલો ઉત્તરાયણ કરવા, હેપી ઉત્તરાયણ. મિત્રો આપણે આપણે વાડીમાં જાય અને અમારા ઘણા બધા ભત્રીજા બધા પતંગ ચગાવી રહ્યા છે, એમનો પ્રતિસાદ લઈએ. તો અમારે આ છે વિપુલ. તો વિપુલ, કેવી પતંગ ચગાવવાની મજા આવે છે કે નહીં?
હા,
કેવું રહ્યું પતંગ ચગાવવાનું આજનો? હવા પાણી કેવું છે?
સારું છે.
બહુ સારું છે ને?
હા હા.
પતંગ ચગાવવાની મજા આવે છે ને? તો ભાગો ફટાફટ પતંગ ચગાવવા હતું. તો મિત્રો આપણી વાડીમાં બધા ચગાવી રહ્યા છે પતંગ અને આપણે બધાને લઈ રહ્યા છે વિડીયો. તો આ ભાઈ ભાઈમાં પતંગ ચગે જો, બાપ દીકરામાં પતંગમાં લડાઈમાં બાપની પતંગ કાપી નાખી છોકરાએ. જો જો હવે જ પતંગ જો એમની મૂકી અને બીજાની પતંગ પકડવા ભાગ્યા છે. હાલો એમને પણ આપણે વિડીયો લઈ લઈએ, કવર કરી લઈએ એમને પણ. અને આજનો વિડીયો આપણે પતંગ બધાના ઇન્ટરવ્યુ લઈએ, કેવી રીતે બધા પતંગવાડીમાં ચગાવી રહ્યા છે. જો પાલકમાં પતંગ ચગાવી રહ્યા છે બરોબર ને બધા
એક કિલોમીટર દૂર.
જોઈ લો. હવે જો ભાઈ કેવી રીતે પતંગ આપણી ઉત્તરાયણ કેવી છે અને હવા પાણી કેવા છે આજના?
બહુ મસ્ત ને આજ હવા પાણી.
અને તમારી પતંગ કેટલી દૂર છે? એક કિલોમીટર દૂર. કઈ દેખાતી તો છે નહીં. કઈ પતંગ તારી? બહુ ઉપર પતંગ છે, દેખાશે જ નહીં. આપણે આપણે કઈ નહીં અહીંયાથી લઈએ. તો આજમાં ઉત્તરાયણમાં કેવું સ્પેશિયલ આજે?
આ વળી છોકરો પતંગ ચગાવે ને પપ્પા ફિરકી પકડે.
જો લે, આ છોકરો પતંગ ચગાવે ને બાપ ફિરકી વીંટે હે. હાલો હવે આપણે આગળ ઓલા કણે બે ત્રણ લંગોટિયા છે, એમને થોડાક ઇન્ટરવ્યુ લઈ લઈએ. હાલો મળીએ આગળ. તો આ છે મામા ફઈના બે ભાણિયા. હા, કેવી રે ઉતરાયણ ભાઈ?
મસ્ત,
બહુ મસ્ત, બહુ મસ્ત.
મજા આવે ને?
બહુ મજા,
વારા ફરતી પતંગ ચગાવીએ.
વારા ફરતી પણ આજે હવા પણ સારી એટલે મજા આવશે.
મસ્ત, બહુ એક નંબર.
એક નંબર, ટકતી જ નથી.
બાકી
આજે એમને જ પતંગ પડ્યા છે, ચગાવીએ મસ્ત, આપણા ખેતરમાં આવીને
ટકતી જ નહીં.
એ ફૂલ મજા આવે.
પડી જાય છે, મસ્ત મજા આવે.
બાકી
ચાલો તાર આજે આ પણ પતંગ ચગાવી રહ્યા છે. હજી અમારા આગળ ત્યાં કિશન પણ મસ્ત ખેંચામ ખેંચી કરી રહ્યો, એની પણ જાય.
આ પાલક ઉભો દેખાય હે આ ઝાડ.
આ પાલક આ અત્યારે ઊભો છે, હમણાં હા સુધી બધા ઉડાઈ દેશે. પાલક સારો હતો, બધા દબાઈ દેવાના. બોલો કઈ કેવું તમારું ઉતરાયણ વિશે?
તમે ઘડિયાળ પહેરતા હોય તો ઘડિયાળ ના પહેરતા, નહીં તો આ રીતના થઈ જશે.
જો વાગી ગયો અને તો ધ્યાનથી
હા, હાઈટ ને બેન્ડેજ લગાવીને રાખજો તો તમે બચી શકો
ઘડિયાળ ના પહેરતા આજે.
સેફમાં રહેજો અને બધા સેફ રીતે ઉતરાયણ કરજો.
છો. એ દોડો કાક.
છે પતંગનો ઢગલો આવી તમારા વાડીમાં ઘણી બધી પતંગ મળી જ જશે, આવી જાય ઘણી બધી. આપણે ખાલી પતંગ ખરીદવાની જરૂર જ નથી પડતી. જો આ પડી એક સામે ન્યા દેખાય, આ બધી વાડીમાં જો જ્યાં જોઈએ તો પતંગ જ પતંગ પડી છે. હાલો આ બીજા કિશન લઈને આવી ગયો છે ઘણી બધી પતંગ, ખાલી એ ભેગી કરેલી છે વગર કન્ના બાંધીને, મહેનત ના પડે એવી પતંગ. કેટલી પતંગ કિશન પકડી?
બહુ મજા. પતંગ તો નહીં પકડી, બસ ખાલી ચગાવીએ હે.
ખાલી પતંગ ચગાવે. કેટલી બધી પતંગ લઈને જાય છે.
આ તો અગલા વર્ષ હજી પડે.
અને તે દોરો કેટલો ઘસાયો છે?
દોરો અઢી અઢી હજાર વારની બે ફિરકી.
બે પાંચ હજાર વાળ દોરી અમારા કિશને ઘસાઈ નાખી છે. ઘણી બધી પતંગ લઈને હવે જઈ રહ્યો છે પતંગ ચગાવવા માટે.
હાલો પાછા આવો તમે.
અને આ આવા રસ્તાને પતંગ ચગાવવાની આમ હવા પાણી કેવી ને કેવી મજા.
મસ્ત છે આ વખત, હવા એક નંબર છે.
હા
પતંગ બી ઘણી બધી જગી રહી છે એટલે મજા આવે છે. આજો આજો જાહેરી પતંગ.
જો આ રીતની જ બધા મજા કરવી.
આવાજો બધા, આવાજો બધા, આજો. વ્હાઈટ કલરની પતંગ જાય.
આ જાય જો પતંગ જઈ રહી છે અને આ કિશન પણ પાછ અને જો કંડા બાંધવાની જરૂરત જ નથી પડતી કે મળી જાય ઘણી બધી વાડીમાં પતંગ.
પાણીમાં પતંગની કમી નહીં જરાક બી, અને મજા આવે પતંગ ચગાવવાની. હાલો હાલો, મળીએ પછી.
જાઓ જાઓ પતંગ ચગાવો. હાલો જો અમારે હિના ને પ્રતાપ આવી ગયા છે પતંગ ચગાવવા માટે. પ્રતાપ કેટલી પતંગ પકડી દે? હિના ને પ્રતાપ પણ આવી ગયા છે, બે પકડી. સારું તો આપણે આવી ગયા છે મહેશ. મહેશ કેવી રીતે પતંગ ચગાવવાની મજા આવી કે નહીં?
બહુ મજા આવી હો પતંગ ચગાવવાની, લૂંટવાની બહુ મજા. ચંપલે તૂટી ગયા મારા.
<laughs> જો અમારા મહેશના ચંપલ પણ તૂટી ગયા અને પતંગ ચગાવવાની એમને ખૂબ જ મજા આવી. કેટલી પતંગ પકડી તમે?
બહુ પકડી, હવે ઢગલો કર્યો છે, ખબર નથી કેટલી છે, ઘણી નથી.
<laughs> હજી તો પતંગ એમને ઘણી બધી પકડી અને જો આવી રીતે જ બધા પતંગ ચગાવી રહ્યા છે. જો અમારા ત્યાં દેવરાજ આવી ગયા. દેવરાજ કેવું છે પતંગ પકડવાની મજા આવે? હે કેટલી પકડી?
બહુ મજા આવે, બહુ મજા આવે.
અહીંયા જલ્દી ભાગમ ભગાઈ ભાગમ ભગાઈ. ને પાલકમાં એને બૂટ બૂટ નવા પહેરીને જો દોડતો દોડતો આવે રહ્યો. દેવરાજ કેટલી પતંગ પકડી? એલા હવે પાલક ભાગી નાખ્યો. જો એ ગાંધુ રે રમ્યા રજો. આ રીતના પ્રતાપ ને બધા જો નવા નવા બૂટ કપડા પહેરીને આવી ગયા છે બધા પતંગ પકડવા. ત્યાં ફિરકો લઈને આવી પણ ના ત્યાં પતંગ પકડી? કેટલી પકડી ત્યાં પતંગ?
હે બે દેવરાજ ત્યાં ચેલી પતંગ પકડી? એટલી બધી? જો હજી તો ઉપર આવી હેલા ઘણી બધી પતંગ. પ્રતાપ ત્યાં જ કેટલી પતંગ પકડી? પ્રતાપ પાંચ. એટલે એનો તો હાથે અંદર ગીરી ગયો. એલા હાલો મળીએ તો પછી મજા આવી ગઈ પતંગ ચગાવવાની. અમે આવી ગઈ પતંગ ચગાવી રહ્યા. પેલા હવે આપણે જો હવે ફિરકો લઈને આપણો ઘણી વાર પતંગ ચગાવીએ. આપણો બધો દોરાનો ખર્ચો કર્યો હતો, પતંગ પણ ચગાવી નાખીએ, પણ મજા કરી નાખીએ. હાલો એ દેવરાજ બહાર આવતો, એ જો જો પતંગ આવી. હવે દેવરાજ ભાગ્યો જો. એ ધીમે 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 આ રીતની પતંગ પકડી રહ્યા છે બધા. હાલો મળીએ પછી, વળી વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. આજનો આપણો ઉત્તરાયણ સ્પેશિયલ વીડિયો છે અને બધા સેફ રીતે ઉત્તરાયણ કરજો. ફરી બધાને કહેવાનું આવે છે, સેફ રીતે ઉત્તરાયણ કરજો, બધા મજા કરજો રહ્યા. હાલો પ્રતાપ, તો આપણે ચગાવી રહી છે. આપણે જો આ ચંદરીઓ પતંગ ચગાવી છે. આ ઉપડી હવે આપણે ફિરકી દોરો છોડી દેવો, બરોબર જેટલો જાય એટલો દોરો જવા દઈએ ને પતંગ ચગાવી નાખીએ આપણી. હાલો ખમગમાટ અને હવે કરી નાખીએ આપણી ઉત્તરાયણ. આ ધમધમાટ જાય છે આપણો દોરો, જો આવી જાવ ઉપર. હાલો હવે પછી મળીએ. ઘડીક પતંગ ચગાવી લઈએ ને કોઈ આપણી કાપી લેશે પતંગ. પતંગ પકડવા, પતંગ પકડવા. એ લપેટ, એ લે ઓલા ને એ પતંગ ખાલી હતી નહીં તો ઓલા ખાલી ખાલી દોરડે પકડી લીધો. આવું જ થાય આપણે ઉત્તરાયણમાં તો, ભાગમ ભાગ પતંગ પકડવા આવ્યો અને નીકળી ગયો દોરડો. એ હારું, એ પતંગ દોરો નીચે પાડ દે ભાઈ. અલ્પેશ કેવું રહ્યું પછી? એનો પ્રેન્ક થઈ ગયો આજે તો. જો પતંગ પકડાઈ ગયો અને આંબલી પર જ દોરો ભરાઈ ગયેલો. તો આવું થાય તારે ઉત્તરાયણમાં. હાલો આપણે જો પતંગ હવે કોઈ ખેંચી રહ્યું છે, આપણે ચગાઈ નાખીએ થોડી વાર પતંગ. તો આપણે પકડી લીધી છે આ વર્ષની સૌથી મોટી પતંગ. ભાઈ ભાઈ જો કેવડો મોટો ઢાલ છે. આજે આજે આપણા વાડીમાં આવડી મોટી પતંગ આવી ગઈ છે, જબરજસ્ત મોટી પતંગ છે. મસ્ત ખેતરમાં પતંગ આવી ગઈ છે જબરજસ્ત મોટી. અને બધા હળાહુડ કરી રહ્યા છે. આ તો ગઈ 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 ગઈ. એટલે આની કન્ના પણ કેટલા દોરાની બાંધેલી છે તમે જુઓ ને.
છેલ્લા ડબલ પાંચ, એટલે આઠ દોરડાની માથી છે.
એક બે ત્રણ ચાર પાંચ આઠ આઠ દોરા ભેગા કરી અને પતંગ બનાવી છે. જબરજસ્ત મસ્ત એવી પતંગ છે અને સારી આવી આપણી વાડીમાં પતંગ. કમાજી કેવું છે, મજામાં?
બહુ મજામાં.
જો જો અમારા કમાજી પણ આવી ગયા છે પતંગ પકડીને. લો અમે બંને જણા ભારે પતંગ કેવડી મોટી છે જો,
કેવડી મોટી પતંગ છે, જો મોટી પતંગ આવી, સરસ મજાની પતંગ આવી, સારી આવી.
સરસ મજાની પતંગ છે આપણે મસ્ત સારી છે. આ વર્ષમાં અમારે બધા સાથે સાથે પતંગ કરે.
લા બીજી લાયા.
જો અમારા ધીરુભાઈ ગયા વર્ષની પણ પતંગ લઈને આવી ગયા છે.
લા લા, ગયા વર્ષની પતંગ લાયા,
જો આ બે બે પતંગ થઈ ગઈ જો આ વર્ષમાં.
જો આવો મોટો પતંગ છે.
મોટી પતંગ આવી, જો ગયા ગયા વર્ષ
જો કેવો મોટો મોટો. આને બે વર્ષથી આ પતંગ પકડવાને,
આના બે વાર થયા.
બે વર્ષની પતંગ,
બે વર્ષની આ પતંગ પકડેલી પડી છે, પડી રહેવા દે. આજે તો ચગાઈ નાખવાની.
આવવાની પતંગ આવી,
આ આપણે હુતરી બાંધીને આ પતંગ ચગાઈ નાખી આ વર્ષે.
હા એ ભાઈ કાજલ આપણે દોડી છે ને તતર
હાલો દોરી બાંધીને ચગાઈ નાખીએ.
જાડી દોરી કહેવાય.
પતંગ જબરજસ્ત મોટી છે, થાકી દે એવી પતંગ છે. એ ઉડ્યા આકાશમાં પતંગ.
જબરદસ્ત પતંગ. હાલો હવે મળી, હજી પતંગ પકડવાનું ચાલુ જ છે, બીજી પતંગ પકડશું. ઘણી બધી આવી રીતે ઉતરાયણ કરી રહ્યા છે.
ચગાવવામાં રહો, પકડવામાં ના રહેશો.
ખેતરમાં તો ઈ જ મળે, ખેતરમાં ખાલી પતંગ જ ચગાવવા મળે, કારણ કે વણી વણીને
ચગાવવાનું મળે ને.
ઓલું આઈ ગોલું જા આઈ.
ભેગી કરી કરીને ઉડાડ્યા જ કરવા.
પંદરસો પંદરસો ની દોયડીઓ લઈને મૂકી હે.
તો ભલન મૂકી નહીં તો ચગાયા કરવાની, કઈ વાંધો નહીં, તો ચાલે ચાલે બધી પતંગ ચગાવ.
તમે નકરા દોડતા રહેશો તો દોરી કોણ વાપરશે?
કાલે
બસ ઈ દોરી પણ વાપરશે, કાલે વાપરશે નહીં કમાતી.
કાલે કાલે વાપરશે વાસી ઉતરાયણ ને.
ત્યાં જોવા જાય, જ્યાં જોવા ત્યાં પતંગ જ પતંગ.
એટલે વાસી ઉતરાયણ મનાવે, બોલો શું કેવું?
ઓલું જાય ઉતાર લો, ઓલું જાય ઉતાર લો, ઓલું જાય, ઓલું આવે છે.
ઈ ઉપર જતું રહ્યું. હાલો મળી.
ચલો, પતંગ ચગાવી રહ્યા છે. ત્રણ પેચ કાપી નાખ્યા છે એક પતંગથી.
હા, ત્રણ જ છે, ચાર થયા, ત્રણ થયા.
ત્રણ લા.
આપણે ફાઇનલી પતંગ ચગાવી રહ્યા છે. આપણે આવી ગયા છે આપણે ધાબે.
કોઈને પતંગો દેખાય છે? આ મોબાઈલમાં દેખાતી જ નથી લા.
નહીં, મને નહીં દેખાય. આ તો આપણે પકડ દઈ.
એ એ ગો ગોપાલભાઈ બૈરાનું કામ કરી રહ્યા છે, ફિરકી પકડવાનું.
બેન, હવે આ પતંગ ચગાવે, ભાઈ ચગાવે, મોટા ભાઈ ચગાવે આપણે તો આપણે નાના ભાઈને ફિરકી જ પકડવાનો આવે ને.
એમ એમના મોટા ભાઈ ચગાવી રહ્યા છે, નાનો ભાઈ પતંગ પકડે છે.
ના, આપણે ફિરકી પકડો. હો, મોટા ભાઈ પતંગ ચગાવી રહ્યા, આપણે ફિરકી પકડી રહ્યા છે. એ મજા લે. હે, ચગાવો તો પતંગ એમને, આપણે ફિરકી પકડીએ, મજા કરવાની.
એટલે આપણી પતંગ ચાઈ છે તો ક્યાં મને?
ઉપર એકદમ ઉપર જાઓ તો દોડે દોડે ને પૈસા નહીં, મફતમાં આવેલો આપણે દોડે.
લે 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 લે.
ઓય, કોઈ તોડી ના લે, નીચે દોડો હે.
ઓલા દોડે નીચે કપાઈ ના જાય. આ રીતની પતંગ ચગાવી રહ્યા છે. આપણા ધાબા પર આવી ગયા છે, મસ્ત સારી પતંગ ચગાવી રહ્યા છે.
ફૂલ મોજ કરી રહ્યા છે.
એ ઉઠા એટલે આપણા આપણા રે રવા આપણા બધા. આ યાર, આ એક જ ધાબા પર બે જણા પતંગ ચગાવે ને મજા ના આવે.
એટલે આ લપટણ લાગે મને.
આપણે આપણે અરે ઉતાર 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 ઉતાર, લપેટ લપેટ લપેટ,
એ ઉતાર ઉતાર અલ્પેશ, ઉતાર ઉતાર ઉતાર, તોડી લે, ઉતાર. દેખાય છે?
તું લપેટ હવે આપણું પાડું.
બસ પાડી દીધી.
એ લપેટ લપેટ લપેટ, તોડી લે,
દેતો નહીં, હાથમાં જ છે.
તોડ તોડ તોડ.
જો હવે લપેટવાનો દાડો આવી ગયો.
લે તારી જાવ.
પતંગ કપાઈ ગઈ આપણી, થોડીક થઈ જાય વળી એ તો.
દોરી વધારે હતી, ક્યાંથી કપાયું એ જ ખબર નથી.
કઈ ની દોરી લપેટી નાખીએ ફટાફટ આપણે.
અને દોરી લપેટતા કલાક થશે.
અરે છોડ છોડ દે રે મેરે ભાઈ,
એ મારી હમણાં દોરી કેટલી બધી તોડી લીધી, બોલ.
એ તો તૂટી જાય. હાલો,
પકડીને તોડી લીધી.
એ તો તૂટી જાય એવું જ બધું થાય. હાલો હવે મળીએ પછી, મૂકો.
ચલો, અત્યારે દોરી લપેટવામાં બીજી છે, પછી વાત કરે.
તો આપણે છેલ્લી લાસ્ટ પતંગ ચગાવી રહ્યા છે ને મજા આવી ગઈ આજે આખો દિવસમાં. અને આપણો દિવસ પણ મસ્ત રીતે આથમી રહ્યો છે અને આખા દિવસની એટલી મસ્ત ગજબ પતંગ ચગાવી. લે, આને પતંગ ચગાવવાનો શોખ છે ને આને પતંગ આ તમારે આખો દાડો આ ધંધીને રાખ્યો, આખો દાડો આજ પતંગ ચગાવડાવી ના. એટલે અમારે ઘણી બધી પતંગ કપાઈ ગઈ, અમારે ઘણી બધી કાપી, હજી આગળ જવું પડશે. તો આપણે પતંગ મસ્ત સારી ચગાવી નાખીએ, મોજ કરી નાખીએ. કપાઈ દે પાકું એકસો ને એક ટકા કસમ દે.
એ એલા લાગજો દે, લાગજો દે, લે ઉપડી. એ ઉપાયની કેવી લાગે મિત્રો પતંગ? આપણી ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઉપડી ગઈ આપણી પતંગ. ગાંધીના અહીં નહીં પડી છે, કઈ જ નહીં પડી. ચેનલ સબસ્ક્રાઈબ કરવું કરજો, ના કરો તે વાંધો નહીં. આપણી ચેનલ આપણી પતંગ ચગી જ નહીં, બહુ જ મજા આવી ગઈ હે. એ કેવું રહ્યું આજનું?
એકદમ ઓપી, બહુ પતંગ કાપી નાખી.
ઓકે, બહુ પતંગ કાપી, બહુ જ મજા આવી ગઈ. અને આપણા ખુદના ધાબા પર આવી ગયા. ખેતરમાં પણ ઘણી બધી પતંગ ચગાવી, આપણા આપણા ધાબા પર પણ ઘણી પતંગ ચગાવી. અને વાગી ગયા છે સાંજના સવા પાંચ. અને હવે બે હાથે જો પેલા ભાઈ કે બે હાથે પતંગ ચગાવે, એક લાસ્ટ વાગે દાવ લઈ લે ને મસ્ત મજા લઈ લે. અરે ભાઈ પછી મળીએ પછી. હાલો હાલે, આપણી ચેનલમાં નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, ભૂલતા નહીં હો મિત્રો. મળીએ પછી. એ નથી ચગી, આ રહ્યો ને ખેંચતો નથી, આનું કામ નથી ખેંચવાનું. હાલો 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 હાલો, મળીએ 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 પછી. જય શ્રી રામ. આપણે બહુ જ ઉપર દોરી છોડી નાખી. પ્રકાશભાઈ કેટલી દોરી છોડી નાખી આપણે?
કમસે કમ બે હજાર વાર.
આઠ. બહુ જ ઉપર પતંગ ચગાવી નાખી આપણે તો પતંગ દેખાય એવું જ નહીં, પતંગ એ નહીં દેખાય.
પતંગ નહીં દેખાતી કોઈને તો દોરડો ઉપર આવી ગયો હશે.
પણ
એ આ દોડી આવજો, દોડી આવજો, એ દોડી આવજો, દોડી આવજો.
પાંચ હજાર વાળ હે તમ તાર ખાલી કરવાના ફેક્ટરી ફિરકી આપણે. ખૂબ
દસ હજાર વાર દોડી લઈને ચડાવી હશે.
ચડાવો ચડાવો, મને હરખી ફિરકી પકડો છે.
ઓરે જાઓ જાઓ.
જવા દે જવા દે જવા દે. હા મોજ છે આજ પતંગ છે લગાવવા તમ તો.
બધા કરતા ઉપર આપણી પતંગ. તું એક કે ખાલી
છેલ્લે છેલ્લે બહુ મજા આવે બાકી પતંગ ચગાવવાની. અને મસ્ત હવા પણ એવી છે અને પતંગ પણ આપણે એટલી મસ્ત મળી ગઈ છે. પ્રકાશભાઈ મજા આવી કે નહીં?
અરે ઓપી, ચાર પાંચ પતંગ તો લાગી જ ગઈ હશે ની.
એકદમ ગજબ મજા આવી ગઈ. તો આપણો ફિરકો રહ્યો ને એકદમ ખાલી કરીને આવવાનો, ખૂબ જ મજા લેવાની. આપણી ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, મજા આવી જશે. આજે બહુ મસ્ત રીતે આપણે ઉત્તરાયણ મનાવી નાખી છે. બધાને આપણા તરફથી હેપી ઉત્તરાયણ, સેફ ઉત્તરાયણ, મજા કરો, મોજ કરો. હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.